સામાજિક કાર્યકર કેશવભાઈ બટાકે ભાજપના સાંગઠનિક ચૂંટણી પહેલાં જ થ્રીડી ભાજપના અધ્યક્ષ પદ દાદરાનગર હવેલીને આપવાની અવાજ બુલંદ કરી છે. કેશવભાઈ બટાકે ભાજપના અસલ કર્ણધાર અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખી થ્રીડી ભાજપમાં નેતૃત્વ પરિવર્તનને જરૂરી ગણાવી આ વખતે દાદરાનગર હવેલીને થ્રીડી ભાજપની લીડરશીપ સોંપવાની રજૂઆત કરી છે. કેશવભાઈ બટાકે પ્રેસ બયાનમાં કહ્યું કે દાદરાનગર હવેલીના સંનિષ્ઠ લડાયક કાર્યકરોને ગમતું, પ્રશાસન સરકારને લોકોની સમસ્યાઓની રજૂઆત કરી શકે એવા પ્રભાવશાળી કાર્યકર્તાને દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રદેશ ભાજપ અધ્યક્ષ બનાવવું જોઈએ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આજે મોકલાવેલ પત્રમાં કેશવભાઈ બટાકે લખ્યું કે થ્રીડી ભાજપના નાકામ નેતૃત્વના લીધે દમણ દીવ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ભાજપની કારમી હાર થઈ છે. દાદરાનગર હવેલી અને દમણ દીવના સ્થાનિક લોકો દર્દથી પીડાતા રહ્યા, પણ થ્રીડી ભાજપ નેતૃત્વ અને ભાજપ હોદ્દેદારોને કંઈ જ ફરક ન પડ્યો. દમણ દીવ અને દાદરાનગર હવેલીના સ્થાનિક લોકો ઉપર દુઃખનું આભ તૂટી પડ્યું, પણ થ્રીડી ભાજપ અધ્યક્ષ દીપેશ ટંડેલનું લેટરહેડ ડ્રોવરથી બહાર નીકળ્યું નથી. લોકસભાની ચૂંટણી પહેલાં મેં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી અને પ્રદેશ પ્રભારી પૂર્ણેશ મોદીજીને પત્ર લખી થ્રીડી ભાજપમાં તાત્કાલિક નેતૃત્વ પરિવર્તન કરવાની, નહીંતર બંને લોકસભા સીટો પર ભાજપની કારમી આશંકા જણાવી હતી. ભાજપ આલાકમાને કલાબેન ડેલકરજીને ઉમેદવાર બનાવી દાદરાનગર હવેલી લોકસભા સીટ તો મેળવી લીધી, પણ દમણ દીવ લોકસભાની પ્રતિષ્ઠિત સીટ ગુમાવી દીધી હતી. દમણ દીવ લોકસભા સીટ પર કારમી હારની તટસ્થ સમીક્ષા ભાજપ આલાકમાનને કરવી જોઈએ તો ઘણા વિભીષણોના ચહેરાઓ બેનકાબ થઈ શકશે. સામાજિક કાર્યકર કેશવભાઈ બટાકે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને પત્રમાં વધુમાં લખતા જણાવ્યું કે બે હજાર પચીસમાં દાદરાનગર હવેલી અને દમણ દીવમાં પંચાયતી રાજ સંસ્થાઓની ચૂંટણી થવાની છે. એ પહેલાં થનારી થ્રીડી ભાજપની સાંગઠનિક ચૂંટણીમાં દમદાર કાર્યકરને પ્રદેશ ભાજપ અધ્યક્ષ નીમવાની સોનેરી તક છે. મારા સંજ્ઞાનમાં આવ્યું છે કે ઘણા લોકોની ઈચ્છા છે કે આ વખતે દાદરાનગર હવેલીના એવા ધુરંધર નેતા કાર્યકરને થ્રીડીના પ્રદેશ ભાજપ અધ્યક્ષ બનાવવું જોઈએ, જેણે ગામો, ફળિયાઓ, પાળાઓ, મહોલ્લાઓ, રસ્તાઓની ખબર હોય અને લોકોને ચહેરાઓથી તથા નામોથી ઓળખી શકવાની ક્ષમતા હોય. બધું ગજવે કરનારને નહીં, પરંતુ લોકોની સમસ્યાઓના ઉકેલ લાવી શકનાર વ્યક્તિને જ.